અંકલેશ્વરની આનંદ રેસ્ટોરન્ટ નજીક હિટ એન્ડ રનની ઘટનામાં અજાણ્યા વાહને ટક્કર મારતા બાઇક સવાર યુવાનનું કરુણ મોત થયું હતું. અંકલેશ્વરમાં હિટ એન્ડ રનનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ વાસ્તુ વિલાસ સોસાયટીમાં રહેતા 29 વર્ષીય જૈનેશ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. ગત રાત્રિના તેઓ તેમની બાઇક લઈ નોકરી પર જઈ રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ આનંદ રેસ્ટોરન્ટ નજીક પૂર ઝડપે જતા અજાણ્યા વાહન ચાલકે તેમની બાઇકને ટક્કર મારી હતી. અકસ્માતમાં જૈનેશ પટેલ માર્ગ પર પટકાતા તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. અકસ્માતના પગલે અંકલેશ્વર વાલિયા રોડ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જીઆઈડીસી પોલીસે બનાવ સંદર્ભે અકસ્માત અંગેનો ગુનો નોંધી ફરાર અજાણ્યા વાહન ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.